નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો ધોરણ દસ અને બારની ગુજરાત બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર, છવ્વીસ ફેબ્રુઆરીથી શરૂ થશે પરીક્ષા. સાણંદ હત્યા કેસનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલાયો, ગ્રામ્ય એલસીબીએ મોરૈયાથી આરોપીને દબોચ્યો. ગાંધીનગર જિલ્લાના કલોલ પંથકમાં અરેરાટી મચી, બિઝનેસમેન બે દીકરીઓ સાથે નર્મદા કેનાલમાં જમ્પ લગાવ્યો, બેના મૃતદેહ મળી આવ્યા. ઓખાની ફિશિંગ બોટ પર મધદરિયે અંધાધૂંધ ફાયરિંગ જોવા મળ્યું, આઠ માછીમારોના અપહરણ. વડોદરામાં ઇન્વેસ્ટમેન્ટના નામે પોત્રીસ પોઈન્ટ ત્રીસ લાખની ઠગાઈમાં ત્રણ યુવક પકડાયા, ઠગોના ખાતામાં આઠ કરોડના ટ્રાન્ઝેક્શન થયા. ખેડૂતો માટે સહાય પેકેજ સામે ભાજપમાં અસંતોષ જોવા મળ્યો, અમરેલીમાં નારાજ નેતાનું રાજીનામું. ત્યારબાદ મિત્રો વડોદરાની સયાજી હોસ્પિટલમાં ચોંકાવનારી ઘટના સામે આવી, દર્દીએ પહેલા માળથી બારીમાંથી લગાવી છલાંગ. ગુજરાતના ખેડૂતોને જેટલું નુકસાન એટલું વળતર આપો, અમરેલી પહોંચેલી કિસાન આક્રોશ યાત્રામાં કોંગ્રેસે સરકાર પાસે કરી મોટી માંગ. વડોદરાના તાપમાનમાં સતત ઘટાડો જોવા મળ્યો, ચોવીસ કલાકમાં પારો એક ડિગ્રી ગગડ્યો, ઠંડીનો ચમકારો વધ્યો. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પંચાયતોમાં ભ્રષ્ટાચાર રોકવા સરકારનો મોટો નિર્ણય, આરોપ સાબિત થતા જ પ્રમુખોને ડીડીઓ ઘર ભેગા કરશે. ઉત્તર ગુજરાતમાં જીનિંગ ઉદ્યોગોનો આથમતો સુરત જોવા મળ્યો, કડીમાં એકસો પંદર માંથી સાઠ જીનિંગ બંધ થયા. ભરૂચના આમોદમાં ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો, બે ફાર્મ ટ્રકે ટ્રેક્ટરને ટક્કર મારતા બે લોકોના મોત, ડ્રાઈવર ફરાર. ત્યારબાદ મિત્રો મને જેલ ભેગો કર્યો પણ ભાજપમાં નહીં જોડાવું, ચૈતર વસાવાનો હુંકાર. ભાજપ કોંગ્રેસના આઠ હજાર કાર્યકરો આપમાં જોડાવાનો પણ દાવો. હવેથી મિત્રો જાહેર સ્થળો પરથી રખડતા કૂતરા હાઈવે પરથી ઢોરોને હટાવવા સુપ્રીમનો મોટો આદેશ. રખડતા જાનવરોના કારણે દુનિયામાં દેશની છબી ખરાબ થાય છે. પાયલોટની કોઈ ભૂલ નથી. અમદાવાદ વિમાન અકસ્માતમાં મુદ્દે સુપ્રીમ કોર્ટ મૃતક પાયલટ સુમિતના એકોણું વર્ષીય પિતા ન્યાય માટે સુપ્રીમ કોર્ટે પહોંચ્યા. ત્યારબાદ મિત્રો રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ. નલિયા સોળ પોઈન્ટ બે ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર જોવા મળ્યું. ભુજ ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે ગરમ મથક જોવા મળ્યું. ત્યારબાદ મિત્રો અમદાવાદ એસજી હાઈવે પર ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. કાર ટ્રક વચ્ચે જોરદાર ટક્કર, એકનું મોત, બે લોકો ઇજાગ્રસ્ત. સંપૂર્ણપણે પાક પલળી જતા ડુંગળીના ખેડૂતોનો રોવાનો વારો આવ્યો. અમદાવાદમાં પાંચ રૂપિયા અને રાજકોટમાં અઢી રૂપિયાનો કિલોનો ભાવ બોલાઈ રહ્યો છે.
ત્યારબાદ મિત્રો, એસબીઆઈએ સો અબજ ડોલરની માર્કેટ કેપ સ્પર્શી રચ્યો ઇતિહાસ. એસબીઆઈ ચેરમેન સી એસ શેટ્ટીએ જાણકારી આપી કે માર્કેટ કેપના હિસાબે એસબીઆઈ દેશની સૌથી મોટી સરકારી સંપત્તિઓમાંથી એક છે. ત્યારબાદ મિત્રો, તહેવારોની મોસમમાં વાહનોનું બાવન લાખથી વધુ વેચાણ. જીએસટીમાં ઘટાડાથી સૌથી વધુ ખરીદી પેસેન્જર તથા ટુ વ્હીલર્સમાં જોવા મળ્યું. એઆઈને મોટી અસર જોવા મળી. અમેરિકામાં વર્ષમાં દસ લાખ લોકોએ નોકરી ગુમાવી. બિહારમાં કચરામાં હજારો ડબલ વીપીએટી સ્લીપ મળતા હડકંપ મચી ગયો. ચૂંટણી પંચે ઈઆરઓને કર્યા સસ્પેન્ડ, એફઆઈઆર પણ નોંધાઈ. ત્યારબાદ મિત્રો, દિલ્હી બાદ હવે કાઠમંડુ એરપોર્ટ પર ટેકનિકલ ખામી સર્જાઈ. તમામ વિમાનોની અવરજવર પણ અટકી. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. યુપી કોલેજમાં વિદ્યાર્થીએ પેટ્રોલ છાંટી પોતાને આગ લગાવી. ફી ન ભરતા પ્રિન્સિપાલ પોલીસે માર્યો માર. શિક્ષકો જોતા રહી ગયા. અડધો કલાક તડપ્યો. પ્રિન્સિપાલે કહ્યું, આત્મહત્યા કરે તો કરવા દો. પીએમ નરેન્દ્ર મોદીને આશીર્વાદ આપવા માટે હરિદ્વારથી સાધુ સંતો પહોંચશે. ચાલીસ હજાર ભાજપના કાર્યકરો પણ સામેલ થશે. ખાસ ક્યુઆર કોડ દ્વારા પ્રવેશ આપવામાં પણ આવશે. જમ્મુ કાશ્મીરમાં ચાલતી ટ્રેન સાથે પક્ષી અથડાયું. કાચ તોડીને કેબિનમાં પટકાયો. લોક પાયલટ ઘાયલ. અનંતનાગમાં ટ્રેન રોકીને પક્ષીને બહાર કાઢ્યું. તો મિત્રો, તાજેતરમાં દેશને વર્લ્ડ કપ અપાવનાર રાધા યાદવનો વડોદરામાં મોટો રોડ શો. એરપોર્ટ પર ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એક ઝલક નિહાળવા રસ્તા પર મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટ્યા. ત્યારબાદ મિત્રો, શંકર ચૌધરી બગડ્યા. વિરોધીઓને સ્ટેજ પરથી મોટી ચેતવણી આપી. ખેડૂત રાહત પેકેજ મુદ્દે ઇટાલીએ સરકારને ઘેરી. મિત્રો, રાજકોટ શહેરમાં ફરી એકવાર વ્યાજખોરનો ત્રાસનો મામલો સામે આવ્યો. ભાઈ, પરિવારનું ધ્યાન રાખજે, હિંમત આપજે. એક કરોડ વ્યાજે લેનાર યુવક પાસે દસ કરોડની ઉઘરાણી થતા ચિઠ્ઠી લખી ઘર બહાર છોડ્યા. વ્યાજખોરોએ તલાટી મંત્રીના હાથ પગ ભાંગી પણ નાખ્યા. ફક્ત ચાર મહિનામાં પાકિસ્તાનમાં દસ કરોડ યુએસડીટી મોકલનાર ઝડપાયો. છેતરપિંડીના નાણાં હેરફેરનો મોટો કૌભાંડ સામે આવ્યું. ત્યારબાદ મિત્રો, મોરબીથી બાટવા જતી એસટી બસને નડ્યો અકસ્માત. ધોરાજી નજીક બસ પલટી ખાઈ જતા વીસ મુસાફરોને ઈજા. ત્યારબાદ મિત્રો, જેસલમેરમાં મોટી દુર્ઘટના ટળી. સેનાની મિસાઇલ ટાર્ગેટ ચૂકી જતા ગામમાં પડી. બ્લાસ્ટ થતા જ લોકોમાં ગભરાટ જોવા મળી. ત્યારબાદ મિત્રો, સૌરવ ગાંગુલીને આઈસીસી અધ્યક્ષ બનતા કોઈ રોકી નહીં શકે. દાદાને સીએમ મમતાનું સમર્થન. બિહાર ચૂંટણી વચ્ચે તેજ પ્રતાપને મળી વાય પ્લસ સુરક્ષા. ગૃહ મંત્રાલયનો મોટો નિર્ણય.
ત્યારબાદ મિત્રો, યુદ્ધ માટે તૈયાર રહો. અફઘાનિસ્તાન પાકિસ્તાન વચ્ચે શાંતિ વાર્તા નિષ્ફળ, તાલિબાને આપી ખુલ્લે મોટી ધમકી. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં એન્કાઉન્ટર, ભારતીય જવાનોને બે આતંકવાદીઓને ઠાર માર્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચાર વંદે માતરમ ટ્રેનને લીલી ઝંડી બતાવી, કહ્યું આ ભારતીયોની ટ્રેન છે. રાહુલ ગાંધીના આરોપ બાદ અજીત પવારે સ્વીકાર્યું, દીકરાને ખબર નહોતી કે જમીન સરકારી છે. બિહારમાં ચૂંટણી બાદ નીતિશ કુમાર જ મુખ્યમંત્રી બનશે, ભાજપના કદાવર નેતાએ મૂંઝવણ દૂર કરી. મધ્યપ્રદેશના કળિયુગને હચમચાવી દે તેવી ઘટના સામે આવી. માં રડતી રહી કે દીકરા મને નત માર, પણ નિર્દય પુત્રએ હત્યા કરી નાખી. ત્યારબાદ મિત્રો, ઉત્તર પ્રદેશમાં ભાજપ નેતાને ગોળીમારી કરી હત્યા, બદમાશોએ ઘરમાં ઘૂસીને મોતને ઘાટ ઉતાર્યા. પહેલી ડિસેમ્બરથી શરૂ થશે સંસદનું શિયાળુ સત્ર, કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ કર્યું કન્ફર્મ. ત્યારબાદ મિત્રો, ચૂંટણીમાં ડૂબવાની પ્રેક્ટિસ, રાહુલ ગાંધીના તળાવમાં છલાંગ લગાવવા પર પીએમ નરેન્દ્ર મોદીએ કર્યો કટાક્ષ. ઇન્ડોનેશિયાની મસ્જિદમાં નમાજ સમયે વિસ્ફોટ જોવા મળ્યો, સાઠ લોકો ઘાયલ. ત્યારબાદ મિત્રો, અમેરિકામાં શટડાઉનની મોટી અસર દેખાવા લાગી. ચાલીસ એરપોર્ટ પર એક હજારથી વધુ ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી.